છે એવું ખૂખાર મેલડી કહે છે. અને તમારી કુળદેવીનો ભેટો કરી આલું એવું માં ખૂખાર મેલડી બહુચર માતાએ પણ કીધું છે. તો જય માતાજીમાં કાઢવું મુશ્કેલ છે અને જીવનમાં શું કરવું શું ના કરવું એવા લોકોને વિચાર આવતા હોય છે અને વળંક આવતા આવતા માનવી. તો મિત્રો, વિશ્વાસ રાખો, વિશ્વાસ સાચી લાગણી છે. વિશ્વાસ એ બહુ મોટી વસ્તુ છે. વિશ્વાસ એ આપણો વિશ્વાસ હશે તો માતા ક્યારે આપણો સાથ નહીં છોડે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં અને જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. અને એમાં ખૂખાર મેલડી વિશે વાતચીત કરવી તો દુનિયામાં ગમે એટલા ગમે એટલી મુશ્કેલ કે ગમે એટલા સંકટ આવે છે, પણ જ્યારે આપણું કોઈ નથી હોતું તો પણ એવા સંકટ સમય આવી ગયો છે ત્યારે મા મેલડી ખૂખાર મેલડી હોય છે, પોતાની કુળદેવી માતા પણ સાથ આપે છે. અને જીવનમાં ગમે એટલા કષ્ટ આવે તો ગભરાશો નહીં, રસ્તો છે તો ગમે એટલા વળંકો તો આવશે જ, વળંકો આવ્યા કરશે, પણ તમારો રસ્તો પણ સીધો થઈ જશે. અને જો મા ખૂખાર મેલડીના સાનિધ્યમાં પહોંચી જાઓ, ખૂખાર મેલડીનો જે વિડીયો હોય તો તે માનતા માનો, ખૂખાર મેલડીને દિલથી યાદ કરો તો તમારો કામ ઘરે બેઠા બેઠા પણ થઈ જશે. કારણ કે ખૂખાર મેલડી કળિયુગની દેવી છે અને તે કળિયુગની દેવી કહે છે કે આ જીવનમાં મુશ્કેલીઓ તો આવશે, ઘણી બધી મુશ્કેલીઓ આવશે, સંકટ ઘણા બધા આવશે, પણ તમે હારી ના જતા, દિલથી ખૂખાર મેલડીને યાદ કરજો. અને ખૂખાર મેલડીએ કીધું છે કે જો તમારા દુઃખનો ભાગીદાર હું ખૂખાર મેલડી બની જઉં, એવું ખૂખાર મેલડીએ પણ કીધું છે. તો ગભરાવાની જરૂર નથી, ખૂખાર મેલડીના સાનિધ્યમાં પહોંચી જજો. અને જો ત્યાં ના જઈ શકતા હોય, દૂરથી હોય તો ખૂખાર મેલડીએ એ પણ કીધું છે કે તમે ઘરે બેઠા બેઠા વિડીયો જોશો, વિડીયોથી તમારી મનોકામના પૂરી કરીશ. તમારી વર્ષોથી કામ ના થતું હોય, જે પણ કામ મુશ્કેલી હોય, જે પણ કામ હોય રોકાઈ ગયેલું હોય, દુઃખ હોય, કોઈ બી દર્દ દુઃખ, તે તમે ઘરે બેઠા બેઠા પણ માતાને મોનીને વિડીયો જોતા જોતા પણ માતાનો પ્રવચનનો વિડીયો આવે છે યુટ્યુબમાં, માતાની ચેનલ છે, તેમના પ્રવચનમાં એ માતાને દિલથી યાદ કરીને તેમને માનતા રાખો એકવાર. પછી જો રવિવાર સાનિધ્યમાં આવો, તમારા જીવનમાં ગમે તે મુશ્કેલીઓ દૂર ન થઈ જાય તો કહી દેજો. જય મા ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં, જય મા બહુચર માતા. તો મિત્રો, જીવનમાં ઘણા વળંકો આવે છે અને એવા વળંકો આવે છે કે જીવન કાઢવું મુશ્કેલ છે અને જીવનમાં શું કરવું શું ના કરવું એવા લોકોને વિચાર આવતા હોય છે. અને વળંક આવતા આવતા માનવી એટલા હદ પારના વળંક વાંકા આવે છે કે માનવી તૂટી જાય છે. ક્યારે પણ શ્રદ્ધા રાખો ખૂખાર મેલડી ઉપર, બહુચર માતા ઉપર, તમારી પોતાની કુળદેવી ઉપર શ્રદ્ધા રાખશો તો ગમે એટલા રસ્તાના વળંક વાંકા કેમ ના હોય, પણ જો તમારી કુળદેવી કરે એવું કોઈ નહીં કરી શકે. ખૂખાર મેલડી કરી શકે, બહુચર મેલડી માતા એવું કરી શકે, દરેક દેવ દેવતા કરી શકે છે આ. પણ જો તમારી સાચી શ્રદ્ધા હશે તો જીવનમાં ગમે એટલી મુશ્કેલ હશે, ગમે એટલા કામ અટકી રહ્યા છે, તમારી પોતાની કુળદેવી કામ કરશે, તમારી પોતાની માતા જ કામ કરશે. એવું ખૂખાર મેલડી એવું પણ કહે છે કે હું દુનિયાની ગમે તે માતા જબરી છું, પણ ઘેર મારા જેવી ખૂખાર મેલડી હું જબરી છું, એવી તમારી જબરી ઘેર તમારી કુળદેવી બેઠી છે. એવું માં ખૂખાર મેલડી કહે છે. ખૂખાર મેલડી એવું નહીં કહે કે મને જ પૂજો, જેટલો પાવર કે મારામાં છે એટલો પાવર તમારી કુળદેવીમાં પણ હોય. અને શ્રદ્ધા એ જીવન છે, શ્રદ્ધા તમે રાખો. માં ખૂખાર મેલડી એ કહે છે તમારી કુળદેવી ઉપર શ્રદ્ધા રાખો તો તમારી જીવનમાં કોઈ ગમે એટલા વળંકો હશે તે સીધા થઈ જશે. અને માનવી ભલે વળંકોથી થાકી તૂટી ગયો હોય, પણ પોતાની કુળદેવી ક્યારેય તેમને છોડતી નથી. ને માં ખૂખાર મેલડીએ પણ કીધું છે કે પોતાની કુળદેવી ઉપર વિશ્વાસ રાખો. આ ભલે તમારા દિવસ ખરાબ ચાલતા હોય, કાલ સુખનો સૂરજ ઉગશે એવું ખૂખાર મેલડી કહે છે. અને તમારી કુળદેવીનો ભેટો કરી આલું એવું માં ખૂખાર મેલડી બહુચર માતાએ પણ કીધું છે. તો જય માતાજી. માં ખૂખાર મેલડીની ખૂબ દયા છે. બારેજા ધામવાળી બારેજાની શક્તિ અને લોકો લાખો ભીડ ત્યાં આવે છે. તેઓ લાખો લોકોના કામથી વધુ થયા છે ત્યારે ત્યાં આટલું પબ્લિક જોવા મળે છે. તો સાચી શબ્દ આપે છે અને લોકો વળંકોથી પણ થાકી જાય છે, જીવનથી થાકી જાય, મુશ્કેલથી થાકી જાય, કહેવાનો મતલબ એ છે. અને તમારી કુળદેવી પણ તમારી સાથ આપશે, પણ બસ શ્રદ્ધા રાખો અને શ્રદ્ધા માતાની શ્રદ્ધા હોવી જોઈએ તો તમારા કામ મુશ્કેલથી અટકી નહીં રહે. જય માતાજી, જય ખોડિયાર માતા, જય બહુચર માતા, જય જોગણી માતા, જય ભાથીજી મહારાજ, જય વિહત માતા. દરેક દેવ દેવતા તો હાજરા હાજર જરૂર છે કળિયુગમાં. જય માતાજી. તો મિત્રો વિશ્વાસ રાખો, વિશ્વાસ સાચી લાગણી છે. વિશ્વાસ એ બહુ મોટી વસ્તુ છે. વિશ્વાસ એ આપણો વિશ્વાસ હશે તો માતા ક્યારેય આપણો સાથ નહીં છોડે અને આપણે તેમના શરણોમાં હશે તો આપણો વાંકો વાળ પણ નહીં કરી શકે અને ગમે તેવી મુશ્કેલીઓ પણ આપણા જીવનમાં નહીં આવી શકે. અને આપણી કુળદેવી ઉપર આપણો વિશ્વાસને આપણી તેમને કૃપા આપણે મેળવશું અને માતાની દયાથી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને માતાજીની ખૂબ દયા હોય છે. અને તમે ખાલી માતાજીનો એક વિશ્વાસ રાખો, માતાજીની ભક્તિ પ્રેમથી તમારો સાથ ક્યારેય નહીં છૂટે અને માતાજીની ખૂબ દયા હોય છે. માતાજી પોતાના દીકરાને ક્યારેય તૂટતો નથી જોઈ શકતી, રખડતો નથી જોઈ શકતી. માતાને પણ તમારા કરતાં વધારે ચિંતા હોય છે, પરંતુ તમે તમારું મન ઢચુપચું થઈ જાય છે તો માતા તમારાથી પ્લે થઈ જાય છે અને તમે બીજે બીજે ભટકો છો. એવું પણ કહે છે કે તમારી ઘરે બેઠી દેવી દેવતાને પૂજો તો તમારી માતા ખુશ થશે. તમે બીજે જશો તો બાર સો મહિના સારું તો થશે, પણ ગમે તે કારણે પછી તમને દુઃખી થઈ જશો અને તમારી માતા છેલ્લે તમારો સાથ પકડશે. એટલે તમારી માતાને ક્યારેય ના છોડવી જોઈએ. તમારી માતા તમારો સાથ નહીં છોડે જીવનભર, તમે જીવશો ત્યાં સુધી. બાકી તો આપણે કોઈ માતાજી બીજે ભુવાજીનો વિરોધ નથી, દરેક માતા સાચી જ હોય છે, પરંતુ પોતાની મા એ પોતાની મા એવું ખૂખાર મેલડી પણ ખુદ કહે છે. એટલે ખૂખાર મેલડી સાચા શબ્દ જ આપે જ છે. એવું જ નથી કહેતી કે જિંદગી મને પૂજો, તમારી કુળદેવીને પૂજો એવું કહેવા માગે છે. તો જય માતાજી, જય મા ખૂખાર મેલડીમાં બહુચર માતા. તો માતાજીના સાચા શબ્દ હોય છે અને વિશ્વાસ રાખો પ્રત્યે તમારા ખૂખાર મેલડી માતા એવું કહે છે કે બાર છ મહિના જો બીજે તમારું સારું તો થઈ જશે, પણ જો તમારી કુળદેવી જેટલો સાથ જીવન સુધી જીવો છો ત્યાં સુધી ચાલે એટલી બીજી માતા ચાલશે પણ ખરી. અને તમારાથી કંઈક ભૂલ થાય તો તે માતા કામ કરવાનું ભૂલી જાય, પણ પોતાની મા છે એને દયા છે તો તે તમારો સાથ ક્યારેય નહીં છોડે અને તમારું ગાદું આખી જિંદગી ચલાવી શકે છે. જય બહુચરમાં, જય ખૂખાર મેલડીમાં. તો મિત્રો, આવા શબ્દો અને આવી વાતોમાં ખૂખાર મેલડીના મોઢેથી સાંભળી છે અને આવા શબ્દોથી આવા શબ્દોથી લોકો લાખો લોકોના કામ રોકાઈ ગયેલા થઈ ગયા છે અને તે તેમનું જીવન ધન્ય થઈ ગયું છે. લોકોને સીધા રસ્તે સીધા વળાંકો હતા અને વળાંકોથી સીધા કર્યા છે, વળાંકમાંથી સીધા રસ્તા આવી ગયા. એનો મતલબ એ કે ખૂખાર મેલડીના આવા આવા શબ્દોથી તમે પણ સાંભળી શકો છો અને માતાની ખૂબ સારા શબ્દોથી લોકો જીવન સુખી સુખી અત્યારે જીવે છે. અને રવિવારે તો એમનું એમના ભક્તિ ભાવનાથી તેઓ દર રવિવારે દૂર દૂરથી લોકો આવતા હોય છે અને એમાં ખૂખાર મેલડીના દર્શન કરવા અને તેમના શબ્દો સાંભળવા, તેમના દર્શન થઈ જાય અને રાજી લહેર અને માતાની ખૂબ દયા છે. તો આવા શબ્દો તમે ઘરે બેઠા બેઠા તેમની પ્રવચન લખશો એટલે તેમની આઈડીમાં મોટા મોટા જે પ્રવચન આપેલા હોય છે તે તેમની આઈડીમાં હોય છે અને તે સાંભળી શકો અને સારા સારા શબ્દ જીવન તમારું સુધરી જાય એવા શબ્દ છે. તો જય માતાજી. અમે તો પણ આવા મોટિવેશનના આવા જે માતાજી કહે છે એવા નાના મોટા વીડિયો બનાવીએ છીએ. તો જય માતાજી. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.